આ તરફ કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ માર્ગ મંત્રી નીતિન ગડકરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણને એક પત્ર લખ્યો છે. આ પત્રમાં નીતિન ગડકરીએ જીવન વીમા અને મેડિકલ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ પર અઢાર ટકાના દરે લાદવામાં આવેલ જીએસટી હટાવવાની માંગ કરી છે. પત્રમાં ગડકરીએ લખ્યું છે કે મેડિકલ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ પરનો ટેક્સ એવા પરિવારોને અસર કરશે જે પોતાના પરિવારની સુરક્ષા ઈચ્છે છે. ગડકરીએ તેમના પત્રમાં Nagpur Division Life Insurance Corporation Employees યુનિયનની ચિંતા વ્યક્ત કરી. આ માટે મંત્રીએ વીમા ઉદ્યોગના પ્રશ્નો અંગે આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રને ટાંકીને નીતિન ગડકરીએ જણાવ્યું કે જીવન વીમાના પ્રીમિયમ પર જીએસટી લાદવા એ જીવનની અનિશ્ચિતતાઓ પર ટેક્સ લાદવા સમાન છે. કર્મચારી યુનિયનો પણ ઈચ્છે છે કે જીવન વીમા અને મેડિકલ ઇન્સ્યોરન્સ અને જીએસટીના પ્રીમિયમ દૂર કરવામાં આવે.